આ તમારી મોજ આજ. આ સાહેબ, આ લોકોની જે મોજ છે આજ, એકવાર આપણે આ બધા રૂપિયા એમનેમ નથી ઉડાડાતા. આ વાતું થાય, રૂપિયા એમનેમ ન ઉડે. એકવાર જોરદાર તાળીઓથી આ બધા અહીંયા જે રૂપિયાનો વરસાદ કરે છે એમને જોરદાર તાળીઓથી વધાવો. એ ચકલી બનીને આવતી તીરે મારો હાથ રે સુનીને પાવતી તીરે માં ખોડલ મારે ખમકારી, રે માં ખોડલ મારે ખમકારી. જય વરુડી, જય ખડિયા, જય ખડિયા, જય પીઠળ, જય પીઠળ, જય પીઠળ. બેગમાંથી પેકો પેક આવ્યું હો ભાઈ. એ ખોડિયાર છે જોગ માયા મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. હાલો, ખોડિયાર છે જોગ માયા ગોરાસુવાલી, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. ભાઈ ભાઈ, ક્યાં સાહેબ, ક્યાં બિરાજે છે? અહીંયા હું એક મૂળીના કાર્યક્રમમાં આજથી 7, 8, 10 વર્ષ પહેલાની વાત કરું છું આપને, 7-8 વર્ષ થઈ ગયા હશે મૂળીના કાર્યક્રમમાં. અને માંડવરાય દાદા નહીં, ગૌશાળાનો કે મૂળી ગૌશાળાનો કાર્યક્રમ હતો. અને એમાં 8-10 વર્ષ પહેલા હું ને પિન્ટુભાઈ પહેલી વાર મળેલા અને હું ગાવા માટે બેઠો, બોલવા માટે બેઠો. એટલે પિન્ટુભાઈએ કીધું કે આજ બ્રિજરાજદાન જ્યાં સુધી, કવિરાજ જ્યાં સુધી ગાય બોલે ત્યાં સુધી રૂપિયા ઉડાડવાના છે. એ મને પિન્ટુભાઈ અત્યારે યાદ કરાવ્યું કે આજ તમે બોલો ત્યાં સુધી, ગાઓ ત્યાં સુધી, જ્યાં સુધી ગાઓ ત્યાં સુધી આજ મારા રૂપિયા ઉડાડવાના છે અને હોના બંડલથી નીચે ઉડાડવાના નથી. સાહેબ, એકવાર જોરદાર તાળીઓથી એને ને ભગીભાઈને બેને વધાવો. એ ખોડિયાર છે જોગ માયા મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ઓ ખોડિયાર છે જોગ માયા મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. જય સકાત, જય સકાત, જય સકાત, જય અંબાજી, જય અંબાજી, જય અંબાજી.
જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. હા, ડર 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 ડર. આ સરકારી, આ સરકારી, આ સરકારી, આ સરકારી. એ એ એ એ એ એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણ મન માયા લગાડી જ રે. તમારે મને લઈને જવાનો છે એ સાચી વાત છે, પણ હવે 5-10 મિનિટ બેહો, હમણાં હું પૂરું કરું પછી મને હારે, કારણ કે હું અહીંયાથી કહું, અહીંયા બધા વડીલો બેઠા છે, અનિરુદ્ધસિંહજી બેઠા છે, બધા બિરાજે છે, બધાને કહું કે હું આજ આવતો હતો અને ભડિયાદ પહેલા એકાદ કિલોમીટર પહેલા મારી ગાડીનું એક્સિડન્ટ થયો અને આમાં કોઈ ગોવાળની ભેંસ હોય તો ભેંસને કાંઈ તકલીફ નથી થઈ, મારી ગાડી લગભગ પતી ગઈ, ભેંસને તકલીફ નથી થઈ, પણ કદાચ ભેંસને તકલીફ થઈ હોય તો મારી ગાડી છે, હું ઓતારિયાનો છું અને જે કાંઈ નુકસાન થયું હોય એ ભોગવવા હું તૈયાર છું. એટલે હા, પણ મારે સામે નથી નુકસાન લેવાનું, કાંઈ વળતર કાંઈ નથી લેવાનું, પણ દેવા માટે તૈયાર છું, કારણ કે મારો જીવ ઘણો બળ્યો હતો. પણ એ રમતી ગાવે માડી રમતી ગાવે, રમતી આવે માડી રમતી ગાવે, ખોડિયાર માવડી રમતી ગાવે. અમારે પિન્ટુભાઈ રૂપિયા જ્યારે અત્યારે ઉડાડે છે ત્યારે મને એ શકતને યાદ કરવાનું મન થાય, ત્યારે મરમરાને યાદ કરવાનું મન થાય, ત્યારે ડાક વાગી દી ઘડિયાર ગામની રે. હા હારે ડાક વાગી દી ઘડિયાર ગામની રે. શકત જાગી ત્યાં, શકત જાગી ત્યાં, શકત જાગી ત્યાં ઝાલા મકવાનની રે. ડાક ડાક વાગી વાગી ડાક વાગી, ડાક વાગી દી ઘડિયાર ગામની રે. જય શકત મરમરા, જય શકત મરમરા, શકત મરમરા.
અશોકસિંહ ક્યાં ગયા? અશોકસિંહ, હા, આમાં ઝાલા બેહવાનો જોઈએ હો. હા ભગીભાઈ, આ ઝાલા રાણા બેઠા રે એમ નો હાલે.
એ લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી શકત નારાજમાં. એ લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી શકત નારાજમાં. તું ગમણા રથ જોડા રે રમજો રમજો રે માં. લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી શકત નારાજમાં.
પણ હજી આપણે આદરણીય માયાભાઈને સાંભળવાના છે, આદરણીય અનુભાને સાંભળવાના છે, આપણે દિગુભાને સાંભળવા, હજી બેનબા બિરાજે છે એમને સાંભળવાના, હજી દીપક બાપુ પાસે તો આપણે બે ભજન જ ગવડાવ્યા છે, એમને પણ સાંભળવાના. પણ મૂળ જે આપણે જે અહીંયા ભેળા થયા છે, હરિયે કંઠ મારે હાર પહેરાવ્યો એના, દિગુભા બોલાવે મોતે મોઢામાં ક્યાં, એવો હનુમાનજી મહારાજ.